નમસ્કાર મિત્રો, હું આપનો હાસ્ય કલાકાર તથા લોક સાહિત્યકાર અને કાર વગરનો કલાકાર આપનું મારી યુટ્યુબ ચેનલ Lok Sahitya Gujaratમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, હમણાં એક ભાઈ એના બંગલામાંથી બહાર નીકળતો હતો સવારના લગભગ 10, 10:15 વાગે ઓફિસ જવા માટે. હવે ઓફિસ જવા માટે એ બહાર નીકળતો હતો અને ગાડીની ચાવી લીધીને ઉતાવળમાં ગાડી લઈને થોડોક આગળ નીકળી ગયો અને રસ્તામાં એને યાદ આવ્યું કે મોબાઈલ ઘીરે રહી ગયો છે. એટલે એ પાછો આવ્યો મોબાઈલ લેવા. એ પાછો આવ્યો અને મોબાઈલ લેવા આવ્યો એ વખતે એની ઘરવાળીએ બે રૂમમાં પોતું કરી દીધેલું. હવે આને ઉતાવળ હતી, એટલે ઉતાવળમાં ને ઉતાવળમાં એ બૂટ પહેરેલા હતા અને ઘરમાં ગયો અને જ્યાં મોબાઈલ પડ્યો તો એ મોબાઈલ ઉપાડીને નીકળતો હતો અને ત્યાંની વહુ એની સર્વિસ રિવોલ્વર એ ભાઈએ જ્યાં મૂકી હતી ટેબલ ઉપર એ હાથમાં આવી ગયેલી, એ હાથમાં લઈને આમ ઊભી હતી અને એને જોઈને કે આમ અવાય, આમ અવાય, આ ખબર નથી પડતી, આ પોતા કરી કરીને પરસેવા વળી ગયા છે ને અહીંયા આંટા મારો છો, ખપ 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 કરતા પહેરીને બૂટ આવી જાઓ છો, શરમ નથી આવતી? એટલે ઓલો કે ભાઈ મારે ઉતાવળ હતી એટલે મોડું થતું, સોરી, એટલે ઉતાવળમાં આવી ગયું, પણ હવે નહીં થાય. પણ કે નહીં, આની સજા થશે, કડકમાં કડક સજા થશે. ઓલો વિચાર કરે એ પહેલાં એની ઘરવાળીએ હાથમાં રિવોલ્વર લીધી હતી, એમાં આમ એની છાતીની સામે કરીને ધડામ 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 ત્રણ ફાયરિંગ કર્યા. ત્રણ રાઉન્ડ ફાયરિંગ કર્યું એટલે ઓલો માણસ ચક્કર ખાઈને હેઠો પડી ગયો અને ખલાસ થઈ ગયો. પછી પડોશમાંથી કોઈકે ફોન કર્યો કે ભાઈ આ ફલાણી સોસાયટી અહીંયા આવો, એક મર્ડર થઈ ગયું છે. એટલે પોલીસવાળા જીપ લઈને આવ્યા, એમાં હેડ કોન્સ્ટેબલ અને કોન્સ્ટેબલો જ હતા. એ બધા આવ્યા અને પૂછ્યું કે ભાઈ કયા ઘરે? તો કોઈકે કીધું કે ઓલો સામે કાળો ગેટ દેખાય ને એ ગેટ એ જ ઘર. અને ત્યાં આમ ગેટ ખોલ્યો અને જેવા અંદર ગયા, અંદર હજી તો રૂમમાં તો નથી ગયા, પણ ગેટ ખોલીને વરંડામાં ગયા અને ત્યાં બરોબર સામે જ રૌદ્ર સ્વરૂપમાં રિવોલ્વર હાથમાં લઈ અને ઊભી હતી. એટલે હેડ કોન્સ્ટેબલે આમ હાથ કરીને બધાને રોકી દીધો કે અહીંયા જ ઊભા રહી જાઓ, કોઈ અંદર જવાનું નથી. બધા ત્યાં ઊભા રહી ગયા અને પછી હેડ કોન્સ્ટેબલે ગજવામાંથી આમ મોબાઈલ કાઢ્યો અને હાથમાં લઈ અને આમ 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 મોબાઈલ લગાડ્યો એના બોસને, પીઆઈને. Good morning sir. હાજી ગુડ મોર્નિંગ, બોલો. સર, ફલાણી સોસાયટીમાં એક મર્ડર થઈ ગયું હતું, ખૂન થઈ ગયું હતું, એટલે અમે આપ ઓફિસે આવ્યા નતા ને અમે નીકળી ગયા છીએ ઉતાવળમાં. કાંઈ વાંધો નહીં.
મર્ડર કોનું થયું છે? તો સાહેબ, મર્ડર કરનાર છે એ મહિલા છે. ઓહ, મહિલાએ મર્ડર કર્યું. કોનું? એના પતિનું. કેમ? તો સાહેબ, એનો પતિ ઉતાવળમાં પહેર્યા બૂટે મોબાઈલ લેવા ઘરમાં ગયો અને ઓલી ખીજાણી, પોતું કરેલું હતું એટલે એણે જે એની સર્વિસ રિવોલ્વર પડી તેમાંથી 3 રાઉન્ડ ફાયર કર્યા, 1, 2 અને 3, અને ઓલાનું ઢીમ ઢાળી દીધું. ઓકે, તો પછી બધા ત્યાં પહોંચી ગયા છો અને ગુનેગાર ક્યાં છે? તો કે ગુનેગાર આ રહ્યો સાહેબ. તો કે એમ, તો પછી ધરપકડ કરી લ્યો. એટલે ઓલા કોન્સ્ટેબલ બોલ્યા કે સાહેબ, તમારે ત્યાં બેઠા બોલવું છે, અહીંયા હજી રિવોલ્વર હાથમાં છે ને પોતું હુકાણું નથી. અહીંયા હજી રિવોલ્વર હાથમાં છે અને પોતું હુકાણું નથી. એના ઘરવાળાની ના થઈ એ અમારી શું થાય? અને મારે સાહેબ બાળ બચ્ચા છે ગીરે. જય માતાજી મિત્રો.